નમસ્કાર, Divya santan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈએ બાળકોના બે હજાર ચોવીસના નવા નામ. છઠ્ઠી રાશિ કન્યા. અક્ષર પ, ઠ અને અણ. પ થી શરૂ થતા છોકરાઓના નામ અને સુંદર અર્થ. પ્રત્યુષ એટલે સૂર્યનું પ્રથમ કિરણ. પરિત એટલે સંતુષ્ટ. પ્રણીત એટલે નમ્ર. પ્રસૂન એટલે નાજુક ફૂલ. પવન એટલે હવા. પ્રીત એટલે પ્રેમ. પુનિત એટલે પવિત્ર. પ્રવીર એટલે બહાદુર. પુલકિત એટલે રોમાંચિત. પરિતોષ એટલે સંતોષ. પહલ એટલે શરૂઆત. પ્રણીત એટલે પ્રેરણાદાયક. પારવ એટલે સમુદ્રની વિશાળતા. પ્રનિલ એટલે જીવનથી ભરપૂર. પ્રેમિત એટલે માપેલું. પ્રહર્ષ એટલે તીવ્ર આનંદ. પુષ્કર એટલે નીલકમળ. પ્રસાદ એટલે ભગવાનની ભેટ. પ્રેમ એટલે પ્રેમ. પાથિક એટલે મુસાફર. પલાશ એટલે ખાખરો. પદ્મ એટલે કમળ. પિયુષ એટલે અમૃત. પ્રભાત એટલે સવાર. બાકીના વધારાના નામ આગળના વિડીયોમાં જોશું. ધન્યવાદ.